રાજકોટ કમલમ કાર્યાલય ખાતે ભાજપ નેતાઓની પ્રેસ કોન્ફરન્સ પરસોત્તમ રૂપાલા રામ મોકરિયા મુકેશ દોશી સાથે ઘટનાના આટલા દિવસ વીતી ગયા બાદ પત્રકારો સામે આવ્યા આ મુદ્દે વાત કરવા રાજકોટના મેયર નયના બેન પેડિયા પર રહ્યા હાજર ભાજપ દ્વારા પરિણામના દિવસે એક પણ વિજય ઉત્સવ કે કાર્યક્રમ નહીં કરવામાં આવે તેવી જાહેરાત કરી હતી જો કે મેયર આટલા દિવસ પછી દેખાતા એવો પ્રશ્ન પૂછતા ચલતી પકડી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં રાજકોટ ગેમ ઝોન આ કાંડ અંગે નેતા પદ અધિકારીઓને પ્રશ્નો પૂછ્યા તો તમામે ચાલતી પકડી હતી અને જવાબ આપવાનું ટાળ્યું હતું તો અમુક નેતા તો એ હદે બેશર નીકળ્યા કે તેમને તેમના હોદાનું ભાન પણ ભૂલાયું હતું અને વાણી વિલાસ કર્યો હતો સૌથી પ્રથમ આપ સૌના માધ્યમથી ગત તારીખ પચીસ અને શનિવારના રોજ રાજકોટના આંગણે ટીઆરપી ગેમ ઝોનની અંદર એક અતિ કરુણ અને દુઃખદ ઘટના બની ગઈ જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે રાજકોટ માટે આ અતિ કરુણ ઘટના છે દુઃખદ ઘટના છે આપણા સૌ સ્વજનોની જે રીતે એમના મૃત્યુ થયા છે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી વતી સૌ આ તમામ દિવંગતોને શ્રદ્ધાપૂર્વક નમન કરું છું શ્રદ્ધાંજલિ આપું છું પરમ પરમકૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે તમામ દિવંગત આત્માઓને મોક્ષ આપે બીજું ખાસ અગત્યની જાહેરાત એ કરવાની છે કે જે કાંઈ ઘટના બની છે એ અતિ દુઃખદ ઘટના બની છે આપણને બધાને ખ્યાલ છે કે અઢારમી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે કારણ કે આ આપણા સ્વજનો છે અને આ સ્વજનોના દુઃખમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે હોય એ સ્વાભાવિક છે ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું કોઈ પણ શુભેચ્છકો હોય કે કોઈ પણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે

તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બનવું હોય જોઈએ આજુબાજુમાં પણ હોય જોઈએ ધ્રોલ માણસો પણ મહિલા છે છે મળ્યા તો તમે ડાયરેક્ટ બીજે વાર કરો પદાધિકારીઓ અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે આ બાબતે તમારું શું અમારું કઈ કહેવાનું નહી રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આજે વિસ્તાર છે તે આવતો હતો મેયર મેડમ ને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે આ ગંભીર બાબત નથી

અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી સડક થી લારાઓ પાસે તમે શું કરતા હતા એમાં જાણવા અમને જરાય રસ નથી લાસો સુકામ છેડ એ જાણવા જયારે એસઆઈટી ની રચના જયારે જયારે એસઆઈટી ની રચના રાજ્ય સરકારે કરી છે એસઆઈટી ની રચનામાં જે કંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ એમાં મંજૂર છું માન્ય મેયર મંજૂર છું જે પ્રકાશિત અધિકારીમાં જેના નામ આવે બે હજાર એકવીસ ની મેટર

જો તો એક્યુઅલી નિબળતો તો તમારા તમારા દીપક ભાઈ અધિકારી આ કાગળ કામે દેવી સંઘાટીઓ ઇ સંઘાટી સંઘાટી અધિકારી નાયકનો હું રેગિટ ભાઈ જય